સારંગપુર વિસ્તારમાં કરિયાણાની બંધ દુકાનને તસ્કરોએ નિશાન બનાવી 2 લાખની મતાની કરી ચોરી.
અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલા મીરાનગર સ્થિત અમરદીપ કોમ્પ્લેક્ષમાં કરિયાણાની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા 2 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના અંદાડા ગામની સ્વાગત રેસિડેન્સીમાં રહેતા રાહુલ જૈન, જેઓની કરિયાણાની દુકાન અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગર સ્થિત અમરદીપ કોમ્પ્લેક્ષમાં આવેલી છે. તેઓ ગતરોજ રાત્રે પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે આવ્યા હતા. તે સમય દરમિયાન રાતના સમયે તસ્કરોએ તેઓની બંધ દુકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ દુકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનના કેશ કાઉન્ટરમાંથી રોકડા રૂપિયા 2 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Ankleshwar.
મારું નામ રાહુલ જૈન છે. મેં અંદાડા રહું છું, સ્વાગત રેસિડેન્સીમાં. રાતે મીરાનગર મારી શોપ છે, તો રાતે 9 વાગ્યા મેં દુકાન બંધ કરીને ઘેરે ગયેલો અને સવારે 8:30 વાગે આવ્યો દુકાને, તો દુકાનનો શટર તૂટેલો હતો અને ત્યાં લોક વોક બધા તૂટેલા હતા. અને દુકાનની અંદર મેં ગયો ત્યારે કાઉન્ટર જોયો તો કાઉન્ટરમાંથી 2 લાખથી ઉપર કેશ હતા, તે ચોરી થઈ ગયા. અને પછી મેં અંદર આપણે જીઆઈડીસી પોલીસમાં જાણ કરાવી અને ત્યાં જઈને આવ્યો મેં, તે પોલીસ અહીં આવેલી છે દુકાને અને જાંચ પડતાલ કરે છે.